મિત્રો, આજે અમે તમને સાવન મહિનાના સોમવારના વ્રતની કથા કહેવા જઈ રહ્યા છીએ. જે કોઈ પણ આ કથા ધ્યાનથી સાંભળે છે, ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી તેમની મુશ્કેલીઓ હરણ કરે છે અને મહાદેવ તેમને સુખી જીવન જીવવા માટે આશીર્વાદ આપે છે. કારણ કે તમે બધા જાણો છો કે આજે સાવન મહિનાનો સોમવાર છે. આ મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ભગવાન ભોલેનાથનો મહિનો. આ માસમાં જે પણ વ્યક્તિ પોતાના ધર્મનું પાલન કરે છે તો ભગવાન ભોલેનાથ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે અને તેના પર કૃપા વરસાવે છે. 12 મહિનામાંથી શ્રાવણ મહિનાનું આધ્યાત્મિક મહત્વ ખૂબ જ વધારે છે. એવું કહેવાય છે કે આ મહિનામાં ઉપવાસ, દાન અને પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણા પુરાણો અને ધાર્મિક ગ્રંથો પર નજર કરીએ તો ભોલે બાબાની પૂજાનું ખૂબ મહત્વ છે, કારણ કે આ મહિનામાં જ માતા પાર્વતીજી ભગવાન શિવ માટે કઠોર તપસ્યા કરી હતી, જેથી ભગવાન ભોલેનાથજીએ તેમને પોતાના પતિ તરીકે સ્વીકાર્યા અને ભગવાન ભોલેનાથજીએ માતા પાર્વતીના દર્શન કર્યા ત્યારે ભગવાન ભોલેનાથજી પ્રસન્ન થયા. માતા પાર્વતી તે સાવનનો મહિનો હતો ત્યારથી ભક્તો માને છે કે ભગવાન ભોલેનાથજી સાવન મહિનામાં જે પણ તપ અને પૂજા કરે છે તેનાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને જે કોઈ વ્રત રાખે છે ભગવાન ભોલેનાથ તેનું જીવન નિર્ધારિત કરે છે. મિત્રો, હવે હું તમને બધાને અદ્ભુત પવિત્ર વાર્તા સંભળાવું છું. હું તમને એક ભાઈ બહેનની ઘણી દુઃખ ભરેલી વાર્તા કહેવા જઈ રહ્યો છું. આ વાર્તાને સાંભળવા માત્રથી જ ભગવાન ભોલેનાથની કૃપા તમારા અને તમારા પરિવાર પર સહદેવ બની રહેશે. જો તમને આ વાર્તા પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં Om namah shivay ચોક્કસ લખજો. ચાલો વાર્તા શરૂ કરીએ. મિત્રો, એક સમયની વાત છે, કોઈ ગામમાં એક ગોવાળ તેની પત્ની અને બાળકો સાથે ખૂબ જ ખુશ હતો. તે ગોવાળને ભગવાનની કૃપાથી એક દીકરો અને એક દીકરી હતી. તેની પાસે ઘણી ગાયો અને વાછરડા હતા અને તે ગાયોનું દૂધ, દહીં અને ઘી વેચીને જ તેના પરિવારનું ભરણપોષણ કરતા હતા. તેની પાસે ઘણી ગાયો હતી. તે ગાયોને ચરાવવા માટે જંગલમાં જતો હતો. દહીં દૂધ વેચીને જેટલું કમાવતો હતો તેની પત્ની એટલામાં સંતોષ હતી. પરંતુ એક દિવસ અચાનક તેમના પર આફત આવી અને કોઈ કારણસર ગોવાળની પત્ની ખૂબ જ બીમાર પડી ગઈ. બીમારી એટલી બધી વધી ગઈ તે ગોવાળની પત્નીનું મૃત્યુ થયું. હવે તે ગોવાળ ઉપર જ તેના બંને પુત્રોના સંભાળ કરવાની જિમ્મેવારી આવી.
કહેવાય છે કે જો પિતા મૃત્યુ પામે તો માં તેરા બાળકોને સારી રીતે પાલવી શકે છે, પરંતુ એક પિતા આ કરી શકતા નથી. તેથી જ તે જ્યારે ગાય ચરાવા જંગલમાં જતો કે તેના બાળકો માટે ભોજન તૈયાર નથી કરી શકતો હતો. તેને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો. બાળકો હજી નાના હતા. પુત્રી 12 વર્ષની હતી અને પુત્ર 10 વર્ષનો હતો. આ રીતે થોડો સમય પસાર થયો. બાળકોને ઉછેરવા માટે ગોવાળે બીજા લગ્ન કર્યા. ગોવાળની બીજી પત્ની પણ ઘરે આવી હતી, પરંતુ તે કુલાણીની હતી અને તેને ગોવાળના બાળકો બિલકુલ પસંદ નહોતા અને તે ગોવાળ સાથે પ્રેમનો દેખાવો કરતી હતી. તેના કારણે ગોવાળ તે સ્ત્રીના પ્રેમની જાળમાં ફસાઈ ગયો. હવે ગોવાળ તેની બીજી પત્નીની દરેક વાત માની ગયો. હવે તે ગોવાળ તેની બીજી પત્ની સાથે ખુશ રહેવા લાગ્યો હતો. ધીમે ધીમે સમય પસાર થતો રહ્યો. બાળકો ઘણા મોટા થઈ ગયા. તેનો છોકરો 15 વર્ષનો થઈ ગયો. બીજી માતાને તે છોકરો બિલકુલ પસંદ ન હતો. એક વખત તેણીએ તેના પતિને કહ્યું કે તમે ગાયો અને વાછરડા ચરાવવા કેમ જાઓ છો? હવે આ છોકરો મોટો થઈ ગયો છે, હવે તે વાછરડા અને ગાયો ચરાવવા જંગલમાં જશે. જ્યારે છોકરાએ તેની સાવકી માતા પાસેથી આવા શબ્દો સાંભળ્યા ત્યારે બેચારો છોકરો રોજ ગાયો ચરાવવા માટે જંગલ તરફ જવા લાગે છે અને હવે તે છોકરી પણ મોટી થઈને ઘરનું બધું કામ કરે છે અને તેના હાથોથી ભાઈને ખાવાનું ખવડાવે છે. તે છોકરી ભગવાન શિવની પૂજા કરતી હતી. ભાઈએ તેની બહેનને કહ્યું, બહેન, મને ખબર નથી કે અમારા પિતાને શું થઈ ગયું છે. તેઓ હવે અમારા પર ધ્યાન આપતા નથી. જ્યારથી અમારી માતાનું અવસાન થયું છે અમને કેટલા દુઃખદાયક દિવસો આવ્યા છે. પછી તે છોકરાના મોટા બહેન તેના ભાઈને સમજાવે છે અને કહે છે કે તું જરા પણ ચિંતા ન કર, તારી એક મોટી બહેન છે, તારી સાથે જે થશે તે તેનું ધ્યાન રાખવામાં આવશે. આમ પણ પિતાજી સાવકી માના પ્રેમના પ્રભાવમાં છે, ત્યાંથી જ એમને કશું દેખાતું નથી. આમ કહીને તે તેના ભાઈને સાંત્વના આપી રહી હતી. ત્યારે ભાઈએ કહ્યું, દીદી, હું મારી માતાને ખૂબ જ યાદ કરું છું. જો આજે અમારી માતા હોત તો તે અમને બંને ભાઈઓને ખૂબ જ પ્રેમથી ખવડાવત. અને બહેનો એમની માતાને યાદ કરીને રડવા લાગી હતી. ધીમે ધીમે આવી રીતે દિવસો પસાર થઈ રહ્યા હતા. એક દિવસે ભાઈ જંગલમાં ગાય ચડવા માટે ગયો હતો, ત્યારે અચાનક તે છોકરો જંગલમાં એક સિંહ જોવા મળ્યો. છોકરો દોડીને એક ઝાડ પર ચડી ગયો અને તે છોકરાએ સિંહને કહ્યું, ભાઈ સિંહ, તું મને કેમ ખાવા માંગે છે? લાંબા સમય સુધી હું મારી ભૂખ સંતોષવા માંગુ છું. જો તમે ઈચ્છો છો કે હું તને ન ખાઉં તો મને એક ગાય કે વાહરડું આપો જેનાથી હું ખાઈ શકું અને મારી ભૂખ મિટાવી શકું. પછી ઝાડ પર ચડેલા છોકરાએ કહ્યું, અરે ભાઈ, હું મારી બહેનનો એકમાત્ર આધાર છું. જો તમે મને ખાશો તો મારી બહેનની છેલ્લી આશા પણ તૂટી જશે અને મારી બહેન રડતી રડતી મરી જશે. જો તમે મને અથવા ગાય અને વાહડાને ખાવા માંગતા હો તો હું તમને તે આપી શકતો નથી, કારણ કે આ માટે મારે મારા માતા પિતાને પૂછવું પડશે. ત્યારે તે સિંહ કહે છે, ઠીક છે, કાલે તું તારા માતા પિતાને પૂછીને આવજે. ત્યારે છોકરો સાંજે તેના ઘરે ગયો અને તેના પિતાને કહ્યું કે આજે મને જંગલમાં સિંહ મળ્યો હતો, હજુ આખી વાત કહી નથી એટલામાં તો તેના પિતાજીએ તેને ઠપકો આપ્યો. પછી તે એકાએક રડવા લાગ્યો. તે રડતાલ હતા તેના પિતાજીને કહેવા લાગ્યો. પછી તે રડતા રડતા તેના પિતાને કહે છે, પપ્પા, મારે તમને કંઈક કહેવું છે, તમે મારી વાત સાંભળો. જેમ છોકરાએ તેના પિતાને આખી વાત કહી કે ગઈકાલે તેને જંગલમાં સિંહ મળ્યો હતો, તે મને ખાશે અથવા ગાય અને વાહડાને. આ બધી વાતો તેની સાવકી માતા પણ સાંભળી રહી હતી. ત્યારે તેની સાવકી માતાએ કહ્યું, તમે શું કહો છો? ગાય અને વાહડું ઓછું ના થવું જોઈએ. તમે જાણો છો કે તેઓ કેટલા કિંમતી છે. અમારું ઘર તેમના પર ચાલે છે. દૂધ વિના અમને કંઈ થશે નહીં તો અમારી આવક ઓછી થશે. તેથી તે સારું છે કે સિંહ તમને ખાય. પછી તેની બહેન તેને ખવડાવ્યું અને પૂછ્યું કે ભાઈ, તું આટલો ઉદાસ કેમ છે? પછી છોકરાએ તેની બહેનને આખી વાત કહી અને કહ્યું કે મારી વહાલી બહેન, આજે હું વાહડાને ચરાવવા જંગલમાં ગયો હતો અને ત્યાં એક સિંહ આવ્યો. મને ખાવાનું કહેતા મેં કહ્યું કે મારી બહેન મારા વિના લાચાર થઈ જશે. પછી તેણે કહ્યું કે ઠીક છે, હું ફક્ત આ ગાય અને વાહડું જ ખાઈશ અને મેં તે પણ ખાવાની ના પાડી અને મેં કહ્યું કે મેં કાલે પિતાજીને પૂછીને આવીશ. જ્યારે મેં ઘરે પહોંચ્યો અને પિતાજીને આખી વાત કહેવાતો હતો ત્યારે સાવકી માં પણ ત્યાં આવી ગઈ. ગાય અને વાછરડાના બદલે મને જ ખાઈ જવાનું કહ્યું, તેથી જ મેં ઉદાસ છું. હું જાણું છું કે કાલે તે સિંહ મને પાછો મળશે અને મને ખાઈ જશે. બહેન, હવે તમે જ મને કહો હું શું કરું? ભાઈ તને સમજાવવા લાગી, ભાઈ, તું જ મારા જિંદગીનો આધાર છે, તારા વિના જીવવાનું વિચારી પણ શકાતું નથી. જો તને કાંઈ થયું તો હું પણ જીવતો નહીં રહીશ. તો આવતીકાલે જ્યારે તું જંગલમાં જાય અને સિંહ આવે ત્યારે તેને એક વાહડું ખાવા આપી દેજો. જો ગાય જીવતી રહે તો વાસરડું ફરી આવી જશે.
પણ તારા જેવો ભાઈ મને ક્યાંથી મળશે? અને હા, મેં સાંભળ્યું હતું કે મારા પિતાજીએ કહ્યું હતું કે જો સિંહ તને ખાશે તો હજુ વધુ પુત્ર થશે. મેં આ બધી વાતો સાંભળી હતી. બીજા દિવસે તે છોકરો જંગલમાં ગયો ત્યાર સિંહ તેની રાહ જોઈ રહ્યો હતો. સિંહ કહ્યું, બોલો, તમે તમારા માતા પિતા પાસે આજ્ઞા લઈને આવ્યા છે કે પછી હું તમને ખાવું? ત્યારે છોકરાએ આખી વાત સિંહને કહી અને કહ્યું કે મારી બહેનને કહ્યું છે કે તમે એક વાહડું ખાઈ લો. પછી સિંહ એક વાહડું લઈને તેની ગુફા તરફ ગયો અને છોકરો ખુશ થઈને તેની ગાય ચરવા લાગ્યો અને સાંજે તેના ઘરે આવ્યો. તેના પિતા અને સાવકીમાં ગાયોની ગણતરી કરી રહ્યા હતા ત્યારે એક વાહડું ઓછું હતું. તે સમજી ગયા કે તે વાસરડો આ છોકરો સિંહને આપીને આવ્યો છે. આ વાતથી તે બંને છોકરા પર ખૂબ ગુસ્સા થયા અને તેને મારવા લાગ્યા. તેના પિતાએ લાકડીથી તેને એટલો માર્યો કે તે બેભાન થઈને જમીન પર પડી ગયો. તેની બહેન આ બધું જોઈ રહી હતી અને તેને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો કે તેનો ભાઈ કોઈ દોષ વિના મારતો હતો, પણ તે શું કરી શકે? જ્યારે તેના માતા પિતા ગયા, બહેન તેના ભાઈને રૂમમાં લઈ ગઈ અને છાંટા મારવા લાગી. જ્યારે તે હોશમાં આવ્યો ત્યારે તેણે તેને પાણી પીવડાવ્યું અને બંને ભાઈ બહેન લાંબા સમય સુધી રડતા રહ્યા. પછી બહેને કહ્યું, હવે તમારું અહીં રહેવું જોખમથી મુક્ત નથી. મારી પાસે માની નિશાની એક વીંટી છે. તમે આ વીંટી પહેરો અને અહીંથી ક્યાંક ચાલ્યા જાઓ. જો તમે જીવતા રહેશો તો મને આશા છે કે આપણે ક્યારેય ના ક્યારે ચોક્કસ મળીશું. કહ્યું, બહેન, તમે સાચા છો, પણ હું તમને અહીં એકલી છોડીને કેવી રીતે જઈ શકું છું? સાવકીમાં તમને બધા કામ કરાવે છે, તમને મારે છે. ભાઈ, તું ઠીક રહીશ તો હું બધું જ સહન કરી લઈશ, પણ તમે અહીંથી ચાલ્યા જાઓ. ભાઈએ તેની બહેનની વિનંતી સ્વીકારી. હવે બહેન એક દોરો ભાઈના કાંડા પર બાંધે છે. ભાઈને કહે છે, ભાઈ, આ મારી નિશાની છે કે જ્યારે પણ આપણે મળીશું, આ જોઈને આપણે એકબીજાને ઓળખીશું. તમે ધ્યાન રાખજો કે આ દોરો તૂટી ના શકે. હવે ભાઈએ કહ્યું, ઠીક છે. જ્યારે બંને ભાઈઓ વાત કરી રહ્યા હતા ત્યારે તેમની સાવકીમાં આ બધી વાતો સાંભળી રહી હતી. ત્યારે તે મનમાં વિચારવા લાગી, ઓહો, તો આ વાત છે, હવે હું આ ભાઈ બહેનને મજા ચખાડીને રહીશ. જ્યારે છોકરો અને છોકરી સૂઈ ગયા ત્યારે સાવકી માતાએ તેના પતિને કહ્યું કે હું આ છોકરાનું માંસ ખાવા માંગુ છું. જો તમે વધુ ઈચ્છો છો તો હું હમણાં જ તેનું માંસ લાવીશ. તેના પિતાને એક સ્ત્રી સાથે પ્રેમ હતો.
તેથી જ તે ક્રૂર પિતા એટલો ક્રૂર અને કઠોર બની ગયો કે તેણે તેના પુત્રને ઉપાડ્યો, તેને બહાર કાઢ્યો અને પછી તેણે તેના નાના ટુકડા કર્યા અને પછી તેની પત્ની પાસે આવીને કહ્યું, આ લો. અને પછી તેની પત્નીએ તેમાંથી ભાત તૈયાર કર્યા. તેણે પોતાના માટે એક થાળી મૂકી અને પછી તેના મનમાં વિચાર આવ્યો કે ભાઈ અને બહેન વચ્ચે ખૂબ જ ગાઢ પ્રેમ હતો, તેના ભાઈનું માંસ ખવડાવવું જોઈએ. અને સાવકી માતાએ બહેનને પણ એક થાળી મૂકીને ખાવાનું કહ્યું. તો બહેને વિચારવાનું શરૂ કર્યું કે જ્યારે તેણે ખાવાનું શરૂ કર્યું ત્યારે કંઈક ખોટું થયું હશે. બહેને જોયું કે થાળીમાં એ જ આંગળી હતી જેમાં તેની માતાની વીંટી હતી જે તેણે તેના ભાઈને આપી હતી. તે બહેન તરત જ સમજી ગઈ, કારણ કે તે સવારથી તેના ભાઈને શોધતી હતી પણ તે તેના ભાઈને ક્યાંય જોતી ન હતી. હવે તેણીની શંકા વિશ્વાસમાં ફેરવાઈ ગઈ અને તે તરત જ ત્યાંથી દોડી ગઈ અને તેને વડીલોના શબ્દો યાદ આવ્યા કે જ્યાં સુધી તેની રાખ ન ડૂબી જાય ત્યાં સુધી તે મુક્ત થઈ શકે નહીં. તેણે વિચાર્યું કે મારા ભાઈની મુક્તિ ક્યારે નહીં થાય, આ લોકો તો તેને મારીને ખાઈ ગયા. તે જ સમયે તેને તે આંગળી ઉપાડી અને ચાલતી ચાલતી એક નદી કિનારે પહોંચી. તે બહેન આંગળીને તેના હાથેથી પકડીને જોર જોરથી રડવા લાગી અને ભગવાન શિવનું સ્મરણ કરવા લાગી કે હે ભગવાન, તમારી હાજરીમાં આ કેવી રીતે થઈ શકે? મારો ભાઈ મારાથી કેવી રીતે દૂર થઈ શકે? આવું ન થવું જોઈએ. કારણ કે તે છોકરી ખૂબ જ ધાર્મિક હતી. તે દરરોજ ભગવાન શિવની પૂજા કરતી હતી. સોમવારના દિવસે રાખતા અને હંમેશા ભગવાનને પ્રાર્થના કરતા, હે ભગવાન, મારા ભાઈની રક્ષા કરો. તે દિવસે પણ તે રડતી હતી અને કહેતી હતી, હે ભોલેનાથ, આ દુનિયામાં મારું કોઈ નથી. મારો એક ભાઈ હતો, તમે તેને લઈ ગયા. તમે મારી માતાને છીનવી લીધી હતી. હવે હું કોના માટે જીવીશ? હવે હું પણ આ નદીમાં કૂદીને મારો જીવ આપીશ. પછી તેણે તે આંગળી નદીમાં મૂકી અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી, ભોલેનાથ, હે ભોલે ભોલેનાથ, કૃપા કરીને મારા ભાઈને મુક્ત કરો. તે જ્યાં હોય ત્યાં તેની આત્માને શાંતિ મળે. તે નદીમાં કૂદકો મારવા જઈ રહી હતી ત્યારે તેણે જોયું કે તેણે મૂકેલી આંગળી નદીમાં તરતી હતી અને તે પોપટ બની ગયો, ઉડી ગયો અને નદી પાસે એક ઝાડ હતું, તે જઈને તેના પર બેસી ગયો. પછી પોપટે કહ્યું, બહેન, તમે કેમ ઉદાસ છો? હું તમારો ભાઈ છું. બહેન, તમે આ આંગળી નદીમાં નાખીને ખૂબ સારું કર્યું. હું આઝાદ થયો અને મને પોપટનો જન્મ થયો. બહેન, તમે ચિંતા ના કરશો, હું પોપટ બનીને પણ તમારી બધી જ રીતે મદદ કરીશ. આપણે ભેગા મળીને ઘણી બધી વાતો કરીશું. આ જોઈને બહેન ખૂબ ખુશ થઈ ગઈ અને મનમાં ને મનમાં વિચારવા લાગી, પોપટના રૂપમાં મારો ભાઈ મારી સાથે તો છે. પછી તે બહેન ઘરે પાછી આવી. સાવકી માં તેને ઘરનું બધું જ કામ કરાવતી. તે ઘણી ખુશ થતી અને તે વિચારતી કે ચાલો હવે આનો કોઈ ભાઈ નથી. પણ છોકરી ઝડપથી પોતાનું કામ પૂરું કરીને બગીચામાં જતી. ત્યાં તેનો ભાઈ તેની રાહ જોતો હતો. ભાઈ અને બહેન બંને ઘણી વાતો કરતા હતા. તે તેની બહેનને સારા ફળ ખવડાવતો હતો. શ્રાવણ ચાલી રહ્યો હતો. છોકરી સાવન મહિનામાં પૂજા કરતી હતી. તે સાવનના સોમવારે ઉપવાસ કરતી હતી અને પૂજા કરતી હતી. ભાઈ બહેનને કહેવા લાગ્યો, બહેન તું ચિંતા ના કરીશ, જો સાવકીમાં અને પિતાજી તને અહીં ન આવવા દે તો હું બહાર કોઈ ઝાડની ડાળ પર તને બેઠેલો જોવા મળીશ. બહેન ઘણી ખુશ હતી. તે મનથી ઘણી ખુશ રહેવા લાગી. એક દિવસે બહેને તેના ભાઈને કહ્યું, ભાઈ, રક્ષાબંધનનો તહેવાર બહુ જલ્દી આવે છે, હવે હું તમને રાખડી પણ બાંધીશ. તો હવે ભાઈએ વિચાર્યું કે હું મારી બહેન માટે કંઈક કરું. એક તો આ મારા નિર્દય માતા પિતા સાથે રહે છે, તેમને મારી સાથે જે કર્યું તે મારી બહેન સાથે ના કરે. ભાઈના મનમાં થયું કે મારે તેની પાસેથી બદલો લેવો પડશે. ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, મારી બહેનની રક્ષા કરજો. પછી તે પોપટ એક લુહાર પાસે ગયો. પોપટ લુહાર પાસે ગયો ત્યારે પોપટે લુહારને કહ્યું, પિતાએ માર્યો, સાવકી માતાએ મારી નખાયો, બહેન જોર જોરથી રડી, હું લીલો પોપટ બની ગયો. હવે એ લુહારને તે પોપટની કોઈ પણ વાત સમજમાં ન આવી. પછી તે લુહાર કહેવા લાગ્યો, તમે શું કહો છો? મારી સમજણમાં કશું જ ન આવ્યો. પછી તેણે તે જ કહ્યું, પિતાએ મને માર્યો, માતાએ મને મારી નાખ્યો, બહેન જોરથી રડી, હું લીલો પોપટ બની ગયો. પોપટને બોલતો જોઈને લુહારને તેની વાતો સાંભળવાનું મન થયું. અરે પોપટ, તું શું કહેવા માંગે છે? મને આખી વાત જણાવો. તે પછી પોપટે લુહારને આખી વાત કહી. પોપટની વાત સાંભળી લે લુહાર કહેવા લાગ્યો, હે પોપટ, તારી તો જિંદગી ખૂબ દુઃખ ભરેલી છે. આ સાંભળીને મને રડવાનું મન થાય છે. મને કહો કે તું મારી પાસેથી શું ઈચ્છે છે, તો હું તારા માટે મારો જીવ પણ આપી શકું છું. ત્યારે પોપટ કહે છે, મારે કશું જ જોતું નથી, બસ તમે મારા માટે એક ધારદાર કટાર બનાવો જે તલવારથી પણ તેજ હોય. ત્યારે લુહારે પોપટ માટે કહ્યું, ઠીક છે, હું તમારા માટે કટાર બનાવી રહ્યો છું. કટાર બનીને તૈયાર થઈ ત્યારે પોપટે કહ્યું, આ ખંજર મારા પીંછામાં છુપાવી દે. પોપટ પાછો તેની બહેનને મળ્યો અને તેણે તેની સાથે વાત કરી, પણ તેની બહેનને આ કટાર વિશે કશી જ વાત ન કહી. બીજા દિવસે તે પોપટ એક સોનાની દુકાને ગયો. પોપટ એ પણ સોનારાને તે જ વાત કહી જે તેને લુહારને કહી હતી. પિતાએ મને માર્યો, માતાએ મને મારી નાખ્યો, બહેન જોરથી રડી, હું લીલો પોપટ બની ગયો અને ઉડી ગયો. સોનારે કહ્યું, તમે શું કહો છો? હું કશું પણ સમજી શકતો નથી.
તેણે ફરીથી સોનારને પણ તે જ કહેવાનું શરૂ કર્યું. તે શું કહેવા માંગે છે તે જાણવા માંગતા સોનારે પોપટને કહ્યું, મને સીધું કહો, તું શું કહેવા માંગે છે? તેણીને સહાનુભૂતિ થાય છે અને સોનાર પણ રડવા લાગે છે. તેની વાત સાંભળીને સોનાર કહે, હું તમને શું મદદ કરી શકું? પોપટને સોનારે કહ્યું, ભાઈ, રક્ષાબંધન આવવાની છે, મેં મારી બહેન માટે સોનાના આભૂષણો બનાવવા માંગુ છું. પોપટની વાત સાંભળીને સોનારે કહ્યું, બસ આટલી જ વાત? મને કહો કયા કયા ઘરના બનાવવાના છે, હું તે બધા જ ઘરેણાં બનાવી આપીશ. પછી સોનારે બહેન માટે આભૂષણો બનાવ્યા. પોપટે તે સોનાને ધન્યવાદ આપ્યા અને તે ઘરેણાં તેના ગળામાં મૂક્યા. પછી પોપટ તે જ ઝાડ પર ગયો અને તે ઘરેણાને તે ઝાડની પોલાણમાં મૂક્યો અને પછી તેની બહેન પણ તેને રાખડી બાંધવા આવી. બંને ભાઈઓ અને બહેનો ખૂબ ખુશ થઈ ગયા અને બહેનને ઘરેણાં આપ્યા પછી તેણે પૂછ્યું કે આ દાગીના ક્યાંથી લાવ્યા? મારો એક સોનાર મિત્ર છે, તેમને મને આ બનાવીને આપ્યા છે. બહેન ખુશ થઈને ઘરે ગઈ. જ્યારે સાવકી માતાએ તે ઘરેણાં પહેલા જોયા તો તે ઘણી ગુસ્સે થઈ ગઈ અને તેને ખૂબ મારી, તું આ દાગીના ક્યાંથી ચોરી લાવી છે? ત્યારે તેને કહ્યું, માં, મેં આ દાગીના ક્યાંથી પણ ચોરી કરીને નથી લાવી. આ દાગીના મને મારા ભાઈએ આપ્યા છે, તે એક પોપટ છે. તે આખી વાત તેની સાવકી માતાને કહેતી નથી કે એનો મરેલો ભાઈ જ પોપટ બન્યો છે. તે કહે છે કે એક પોપટ છે અને મારી સાથે વાત કરે છે અને અમે તેને મારો ભાઈ બનાવ્યો છે, મને આ ઘરેણાં આપ્યા છે. પછી સાવકી માતા વિચારવા લાગે છે કે તે કયો પોપટ છે જે તેનો ભાઈ બન્યો છે. કોઈક રીતે મેં એક ભાઈથી છુટકારો મેળવ્યો છે, હવે આ બીજો ભાઈ ક્યાંથી આવ્યો? પછી બીજા દિવસે તેની માતા તેને તે પોપટને શોધવા માટે જંગલમાં જાય છે અને તે જ પોપટને જુએ છે, પરંતુ પોપટ તેના હાથમાં આવતો નથી. જ્યારે સાવકીમાં થાકી જાય છે અને થોડીવાર પછી તે પોપટને પકડવાની કોશિશ કરવા લાગે છે, પરંતુ તે વિચારે છે કે ગમે તે રીતે તેને પકડીને મારી નાખું. ભાઈ બનવાનો શોખીન તે સવારથી સાંજ સુધી પોપટને પકડવામાં અસમર્થ રહે છે. પછી તે હારીને ઘરે પરત ફરે છે અને તે તેના તમામ દાગીના પણ છીનવી લે છે. જ્યારે બહેન તેના ભાઈ પોપટને મળવા જાય છે ત્યારે પોપટ કહે છે, બહેન, મેં તમને આ દાગીના આપ્યા છે, તે દાગીના ક્યાં છે? ત્યારે બહેન કહે છે, ભાઈ, મારી માતાએ તે દાગીના છીનવી લીધા અને મને ખૂબ મારી છે.
તેની બહેનની આ વાત સાંભળીને પોપટ ખૂબ ગુસ્સે થાય છે અને કહે છે કે હવે તેમને સજા થવી જોઈએ, હવે તેમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે. પછી પોપટ તે ઘરની એક ઝાડના ડાળી પાસે બેસી જાય છે, રાહ જોવે છે કે તેના માતા પિતા ક્યારે ઘરમાંથી બહાર નીકળે. તે બહેન ઘરની બહાર કંઈક કામ કરી રહી હતી અને તેની માં કોઈ વાત પર તેને ઠપકો આપી રહી હતી અને તેને મારી પણ રહી હતી. ત્યારે તેના પિતા બહાર આવે છે અને તે છોકરીને મારવા લાગે છે. આ બધું તે ડાળ પર બેઠેલો પોપટ જોઈ રહ્યો હતો. પોપટ આ બધું જોઈ ના શક્યો અને તે ગુસ્સેથી તેની મા અને પિતા પર હુમલો કરવાનું શરૂ કર્યું. તેણે ચાંચ વડે ખંજર ઉપાડીને તેમના પર હુમલો કર્યો. પછી તે બંને જમીન પર પડ્યા. હવે પોપટે કહ્યું, તમે બંને બહુ પાપ કર્યું છે, હું તમને બંનેને છોડી શકતો નથી. પછી બંનેએ કહ્યું કે તમને અમારા પ્રત્યે કેવો દ્વેષ છે, અમે તમારું શું નુકસાન કર્યું છે? ત્યારે પોપટે કહ્યું, તમે મને મારી નાખ્યો અને ખાધો, તું પૂછે છે કે તને મારા પ્રત્યે કેવો દ્વેષ છે? ત્યારે બંને વ્યથામાં છે. ત્યારે પોપટ તેની બહેનને કહે છે, ચાલો બહેન, આપણે હવે અહીં નહીં રહીએ. જો આપણે અહીં રહીશું આપણા દુઃખને યાદ કરશે, આપણે ક્યારે ભૂલી શકીશું નહીં અને ઉદાસ રહીશું. ત્યારે તેની બહેન કહે છે, હા ભાઈ, આપણે હવે અહીં નહીં રહીએ, જ્યાંથી કોઈ આપણને અલગ કરી શકે નહીં. પછી તે ત્યાંથી નીકળી જાય છે. ચાલતા ચાલતા આપણે એક મંદિરમાં પહોંચીએ છીએ જે ભગવાન શિવનું છે. હવે તો પોપટ પણ પૂજા કરે છે અને શિવલિંગને પાણી ચઢાવે છે. માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે ભગવાન, જુઓ, બહેનો અને ભાઈઓ કેટલા દુઃખી છે. તેમને જોઈને મને રડવાનું મન થાય છે. તેઓ તમારી સેવા કરે છે. તમે દેવી પાર્વતીની વાત સાંભળીને તેમનું દુઃખ દૂર કરો. ભગવાન શિવે કહ્યું, હે દેવી પાર્વતી, આ જગતનો સાગર છે, અમે બધાના દુઃખ દૂર કરીશું. પરંતુ માતા પાર્વતીએ કહ્યું, ના ભગવાન, તમારે આ બંનેના દુઃખને દૂર કરવા જોઈએ. ત્યારે ભગવાન શિવ દેવી પાર્વતીની જીદ માટે સંમત થાય છે. જ્યારે બંને ભાઈઓ અને બહેન ભગવાન શિવની પૂજા કરી રહ્યા છે, તે જ સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી દેખાય છે અને તેમને ઈચ્છિત વરદાન માંગવા માટે કહે છે. ત્યારે બહેન ભગવાન શિવ અને માતા પાર્વતીને કહે છે, હે ભગવાન, મારે કંઈ જોઈતું નથી, હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે મારો ભાઈ તેના પહેલાના સ્વરૂપમાં આવે અને અમને કોઈ ભાઈ બહેનને અલગ ન કરી શકે. આ સાંભળીને ભગવાન શિવ અને માતા પાર્વતી ખૂબ જ પ્રસન્ન થયા અને તેને વરદાન આપો કે તેનો ભાઈ પહેલા જેવો થઈ જાય. પછી ભગવાન અને માતા પાર્વતી અદૃશ્ય થઈ જાય છે. ભગવાન શિવ અને દેવી પાર્વતીની કૃપાથી છોકરો પહેલા જેવો જ થઈ જાય છે અને હવે બંને ભાઈ બહેન ખૂબ ખુશ થઈ જાય છે અને ભાઈ બહેનો ખુશીથી ભગવાન શિવની પૂજા કરવા લાગે છે અને ખૂબ પ્રેમથી મંદિરે જાય છે. મિત્રો, ભાઈ બહેનની આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો.